દેશમાં છાસવારે જાહેરમાં બનતી અંધાધૂંધ ગોળીબારની ઘટનાઓમાં વધુ એક બનાવનો ઉમેરો થયો છે. ફિલાડેલ્ફિયા શહેરમાં બસની રાહ જોઈને બસ સ્ટોપ પર ઉભેલા ફિલાડેલ્ફિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પર ફાયરિંગ કરતા આઠ વિદ્યાર્થીઓને ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર વિદ્યાર્થીઓ બસની રાહ જોઈ રહ્યા હતા ત્યારે એક ગાડી નજીક આવીને ઊભી રહી તેમાંથી નીકળેલા અજાણ્યા વ્યક્તિએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. ફિલાડેલ્ફિયા પોલીસના જણાવ્યા અનુસાર બપોરે ત્રણ વાગ્યે આ ઘટના બની હતી. વિદ્યાર્થીઓની ઉંમર પંદરથી સત્તર વર્ષની વચ્ચે છે. કારમાંથી નીકળેલા ત્રણ લોકોએ માસ શૂટિંગની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્રણે ત્રીસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેના પગલે ભાગદોડ મચી ગઈ હતી. તો માસ શૂટિંગની ઘટનામાં આઠ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં સોળ વર્ષના કિશોરની હાલત ગંભીર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.